રાજ્ય સરકારના નિયમો અને કાયદાની ઉપરવટ જઈને કલેક્ટર ઓફિસમાં NAની ફાઇલો દબાવી રાખવામાં આવતી હોવાના આક્ષેપ સાથે ગુજરાત ખેડૂત હિતરક્ષક સમિતિ દ્વારા આજે વડોદરા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને હાલમાં 200 જેટલી NAની ફાઇલો નિકાલ વગર પડી છે, જેને લઈને કાર્યવાહી કરવાની માંગ કરી છે. ગુજરાત ખેડૂત હિતરક્ષક સમિતિના મહામંત્રી જીતુભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે અમે આજે કલેક્ટરને આવેદનપત્ર આપીને માંગણી કરી છે કે વડોદરા કલેક્ટર ઓફિસમાં NAની 200 જેટલી ફાઇલો લાંબા સમયથી પેન્ડિંગ છે, એનો તુરંત નિર્ણય કરવામાં આવે. જે કેસમાં ખેડૂતને NA કરાવવાની જરૂર નથી એમાં પણ NA કરાવવી ફરજ પાડવામાં આવે છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે કાયદામાં એવી જોગવાઈ છે કે કોર્પોરેશન અને વુડાની હદથી બહાર જે ગામ હોય એમાં પણ એને કોઈપણ પ્રકારનું NA કરાવવું નથી, તેમ છતાં પણ ખેડૂતોને કહેવામાં આવે છે કે તમારે NA કરાવવું પડશે. તેઓએ ઉમેર્યું હતું કે અમને એવી પણ ફરિયાદ મળી હતી કે કલેક્ટર ફાઇલ મંજૂર કરી દે છે પછી પણ અરજદારને એની જાણ કરવામાં આવતી નથી, જેને લીધે 200 જેટલી ફાઇલો તમારે ત્યાં પેન્ડિંગ છે. કલેક્ટર સાહેબે કહ્યું છે કે અમે એની તપાસ કરીશું અને હું બનતા બધા જ પ્રયત્ન કરીશ અને અમને આશા છે કે આ પ્રશ્નનું નિરાકરણ થઈ જશે.
આવેદનપત્ર આપ્યું છે અને એ આવેદનપત્રમાં અમે માગણી કરી છે કે વડોદરા કલેક્ટર ઓફિસમાં 200 જેટલી ફાઇલો લાંબા સમયથી NAની પેન્ડિંગ છે, એનો તરત નિર્ણય કરવામાં આવે. જે કેસમાં એને કરાવવાની જરૂર નથી ખેડૂતને, એમાં પણ ફરજ પાડવામાં આવે છે કે તું એને કરાવ. કાયદામાં એવી જોગવાઈ છે કે કોર્પોરેશન અને વુડાની હદથી બહાર જે ગામ હોય એમાં એને કોઈ પણ પ્રકારનું એને કરાવવાનું નથી. તેમ છતાં પણ ખેડૂતોને કહેવામાં આવે છે કે તમારે એને કરાવવું પડશે. મંજૂરી પૈસા લેતા નથી અને આખો પ્રોસિજર ફરી કરાવે છે. અમને એવી પણ ફરિયાદ મળી હતી કે કલેક્ટર સાહેબ મંજૂર કરી દે છે પછી પણ અરજદારને એની જાણ કરવામાં આવતી નથી અને આને લીધે 200 જેટલી ફાઇલો તમારે ત્યાં પેન્ડિંગ છે. સાહેબે કહ્યું છે કે અમે એની તપાસ કરીશ ને હું બનતું બધા જ પ્રયત્ન કરીશ અને અમને આશા છે કે આ પ્રશ્નનું નિરાકરણ થઈ જશે.
ખેડૂત હિતરક્ષક સમિતિ દ્વારા આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરી. ખેડૂત હિતરક્ષક સમિતિનો આશય એવો નથી કે કલેક્ટર ઓફિસ ઇનસફિશિયન્ટ છે કે એવું છે. કલેક્ટર સાહેબ પોતે એકદમ એફિશિયન્ટ અને ઓનેસ્ટ છે, એટલે એમની સમક્ષ કેટલાક ખેડૂતોના પ્રશ્નો રજૂ થાય તો ખેડૂતોને રાહત થાય એ મુખ્ય આજે આશય હતો. ખાસ કરીને ખેડૂતોને પ્રશ્ન જે સતાવે છે એ બિનખેતીના પ્રશ્ન સતાવે છે, એ પછી ઉદ્યોગ માટે હોય કે બિલ્ડિંગ માટે હોય. ખેડૂતો આની કરાર કરીને કરીને એની ફાઇલ ના થાય છે ત્યાં સુધી ખેડૂતો અને જે એના ટ્રાન્ઝેક્શન હોય છે એના લિટિગેશન કોર્ટ અને હાઈકોર્ટ સુધી પણ જાય છે. એટલે આવું ના બને એના માટેના પ્રિકોશનરી મેજર તરીકે કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા છે. આ સિવાય પણ કેટલાક એવા પ્રશ્નો છે કે જમીનની સાથે સંકળાયેલી કેટલીક કચેરીઓ, ખાસ કરીને અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે બુડા, ડીઆઈએલઆર અને ટીપી સ્કીમો જે અમલીકરણ થઈ રહ્યો છે, આ ચારેય કચેરીઓનું સંકલનને કારણે ખેડૂતોને દરેક કચેરીઓમાંથી જુદા જુદા પ્રકારના જવાબ મળે છે. આ બુડામાં જાય તો કે આ તો કલેક્ટર ઓફિસનું કામ, કલેક્ટરમાં જાય ત્યારે કે આ તો ટીપી સ્કીમ વાળા કરે, ટીપી સ્કીમ વાળા કરે ત્યારે કે આ તો ડીઆઈએલઆરનું એ છે. આવા એક પ્રશ્ન એક જગ્યાએ એક કચેરીનો હોવાને કારણે ખેડૂત, નાના ખેડૂતો ક્યાં જાય? એટલે સામૂહિક રીતે કલેક્ટર સાહેબને રજૂઆત કરેલી છે અને રજૂઆત અમારે ખૂબ શાંતિથી સાંભળી છે. સાહેબે કહ્યું છે કે ખેડૂતોના કોઈપણ પ્રશ્નોમાં હું ત્વરાથી નિર્ણય કરીશ, એના પ્રશ્નો ઉકેલીશ, એવી સાહેબે અમને એશ્યોરન્સ પણ આપ્યું છે. KP Vaghela, advocate.
Mahendra Solanki, Divyang news, Vadodara.